વામે યશ્ચ સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારમ તમ શ્રીકૃષ્ણં હૃદિ ચિંતયે. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે. વાત 66. શાસ્ત્રમાં કેટલાક વચન તો સિદ્ધાંતરૂપ હોય ને કેટલાક વચન તો કોઈ નિમિત્ત અર્થે હોય, તે સમજી રાખવું.
પહેલી વાત આવી, કેટલા વસન સિદ્ધાંતરૂપ હોય અને કેટલી આજ્ઞા કાયદાના અનુસાર હોય. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં સામાન્ય ધર્મ અને વિશેષ ધર્મ બતાવ્યા. સામાન્ય ધર્મ અને દરેકને લાગુ પડે. જેના ગળામાં સ્વામિનારાયણની કંઠી છે એ દરેકને કાયદો લાગુ પડે. આ સામાન્ય. વિશેષ ધર્મ એટલે અંગત, ગ્રસ્તના ધર્મ નોખા, સાધુના, બ્રહ્મચારીના, પાર્ષદના, સધવા વિધવા, સાંખ્યોગી, આચાર્ય, આચાર્યની પત્ની, આ બધાના ધર્મ એ વિશેષ. વિશેષ ધર્મની અંદર સામાન્ય ધર્મનો પ્રવેશ થઈ જાય. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું, અમારા આશ્રિત હોય એને ડુંગળી લહણાજી વસ્તુ ખાવા નહીં. આ છે વિશેષ ધર્મ. તો સામાન્ય ધર્મ આવી જાય ને. ઘણા એમ કહેતા હોય કે બ્રાહ્મણને ધર્મ ના પડી, આપણને ક્યાં ના પડી? એમાં એમ લખ્યું છે કે અમારાથી બ્રાહ્મણ હોય આ ખાવું નહીં, સામાન્ય છે. તો આપણે સ્વામિનારાયણ ભગવાન કહેવાતા હોય તો આ વસ્તુ આપણે ખપે નહીં. અને જો કોઈ ખાતા હોય તો એ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા લોપે છે. મહત્તા સામાન્ય કે વિશેષની છે? વિશેષ ધર્મ એની મહત્તા છે. એટલે આમાં તો જેમ ફાવે એમ રસ્તો કાઢવાનો. મને ટાઢું ભાવતું હોય તો ટાઢાને વખાણ કરું, ગરમ ભાવતું એ વખાણ કરે, કોઈ ગરમ કોઈને ભજીયા ભાવતા એ વખાણ કરે. હવ હવને મંતવ્ય હવ આપતા હોય ને.
એટલે પહેલી વાત આવી, કેટલા વસન સિદ્ધાંત રૂપ હોય અને કેટલાક આજ્ઞારૂપ હોય. બે વસ્તુ સમજવાની. બે આજ્ઞા ભગવાન સ્વામિનારાયણની છે, સમજ્યા ને? આપણા ઈષ્ટદેવ પુરુષોત્તમ નારાયણ એની આજ્ઞા છે. એટલે સામાન્ય અને વિશેષ આ ધ્યાન આપવાનું, સમજ્યા ને? એટલે કેટલાક કોઈ સામાન્ય ઉપર વધારે ભાર આપતા હોય અને કોઈ વિશેષ ઉપર ભાર આપતા હોય. વજન તો બેમાં દેવાનો છે, સમજ્યા ને? વજન બેમાં દેવાનો છે. એટલે પુરુષોત્તમ નારાયણની આજ્ઞા છે, સમજ્યા ને? બીજા કોઈનો આ કાયદો નથી. એટલે બહુ ધ્યાન આપવાનું, સમજ્યા ને? બે દરકારી નહીં રહેવાનું, નકર જીવ માત્ર છે કા સ્વામી કે ખરેખર સત્સંગ થાય નહીં, થાય તો કા બેહી જાય કા ગાંડો થઈ જાય. વસ્તુ મળ્યા પછી વસ્તુનો કેફ ન સડે, આ મહત્તા કહેવાય. હળદરનો ગાંઠિયો મળ્યો અને જેનો મહાત્મા ગાંધી થઈ ગયો ભારતનો રાષ્ટ્રપતિ પિતા ને, રાષ્ટ્રપિતા કહેવાય ને. જો ખાલી સામાન્ય હળદીનો ગાંઠિયો મળ્યો એવું ગાંધી હતો. ગાંધીનું કામ કરે, ગાંધીને એટલે કેટલો રૂવાડાય છે એના જેવા તો. એટલે સામાન્ય અને વિશેષ બે આજ્ઞા ભગવાન સ્વામિનારાયણની છે. બોલો.
Vat 66. શરદ ઋતુમાં આકાશ નિર્મળ જોઈને બોલ્યા, આવું અંતઃકરણ થાય ત્યારે જીવ સુખ્યો થાય, તેમ સત્સંગ કરતાં કરતાં થાય છે.
શરદ ઋતુ ક્યારે કહેવાય? ભાદરવા મહિના પછી. ભાદરવો અને આવું, આ બે કહેવાય શરદ ઋતુ. સ્વામી કે શરદ ઋતુ જોઈ અને કેમ શાંતિ થાય, એમ ભગવાન અને સંત એનાથી આપણે શાંતિ થવી જોઈએ. સ્વામી કે ભજન કરતાં કરતાં ક્રિયા કરવાની, ભજન કરતાં કરતાં ક્રિયા કરો એટલે એનું અંતઃકરણ ટાઢું થાય. એ જોઈ અને ભગવાને મોટા પુરુષ રાજી થાય, એ રાજી થાય એટલે એનો જીવ સુખ્યો થઈ જાય. એવું ને શરદ ઋતુનું નિર્મળ થાવ આકાશ હોય જો, સાવ સ્વચ્છ નિર્મળ આકાશ હોય, કાંઈ વાદળા બધા કાંઈ ન હોય. તો આવું અંતઃકરણ થાય ત્યારે ભગવાન અને મોટા પુરુષ રાજી થાય. જો શરદ ઋતુ બહુ સરસ કહેવાય છે. હેતુ, સ્વરૂપ અને ફળ દરેક વસ્તુ ત્રણેયમાં રહી છે. મકાન બનાવો એ હેતુ કહેવાય, એનું સ્વરૂપ આખું થઈ જાય ત્યાર, અને ફળ એટલે મારી પાસે ભજન કરવાનું. એમ દરેક વસ્તુમાં હેતુ, સ્વરૂપ અને ફળ આ વસ્તુ રહી છે. જો ભજન શું કામ કરવું? ઇન્દ્રિયો છે એ શાંત થાય, એ એનો હેતુ, એનું સ્વરૂપ સુખેથી ભજન થાય, પછી એનું ફળ ભગવાનનો આશીર્વાદ મળે. પેલા આવ્યું ને, પવિત્ર અંતઃકરણ જોઈ રાજી થાય, પણ જેનું અંતઃકરણ ગંધાતું હોય એને જોઈને શું રાજી થાય? જેનું અંતઃકરણ ગંધાતું હોય એને જોઈને શું રાજી થાય? જો એટલે ખબર પડી ગઈ ને, બે વસ્તુ એક મળતી આવે છે, એકબીજાને ટેકારૂપ છે, સમજે ને? હાલો.
Vat 68. મોટાનો મત એ છે જે અનેક પ્રકારે દેહદમન કરવું ને ટાઢ, તડકો, ભૂખ, તરસને દુઃખ સહન કરવું, પણ કેવળ દેહનું જતન તો કરવું જ નહીં.
મોટાનો સિદ્ધાંત દેહ દમન. લોયાના 8ના વચનામૃતમાં લખ્યું, જાણી જાણી ટાઢ, તડકો, ભૂખ, તરસ, માન, અપમાન આજને સહન કરવાનું. જાણી જાણીને, સમજે ને? રોગ થયો હોય તો શું સહન કરે? સ્વામી કે જીવ પ્રારબ્ધ વશ થઈ અનેક પ્રકારના દુઃખ ભોગવે, પણ ભગવાને મોટા પુરુષ એની આજ્ઞામાં રહી અને ન કરે. એક સાધુની વાત કરી, એને સ્વપ્નમાં ઉપવાસ કર્યો, કર્યો નહીં. બીજે દિવસે તાવ આવ્યો તો 3 ઉપવાસ થયા. એટલે એક કર્યો હોત ને તો આ ન થાત. સમજાણું? સ્વપ્નનો ઉપવાસ ન કર્યો પછી તાવ આવ્યો ને તો 3 ઉપવાસ થયા. ત્યાં કેમ સહન કર્યું? આ કહેવાય કર્મ અને આધીન અને પ્રારબ્ધનાથી ભોગવે. જો પછી બીજી વાત લખી સ્વામીએ, એક સાધુને કીધું કે આજે તમારે મંદિરમાં જાગવાનો વારો છે, તો મારાથી જગાય નહીં. સ્વામી કે કાંઈ વાંધો નહીં. બીજે દિવસે વીસી કર્યો, આખી રાત રાડ્યું નાખી અને જાગ્યો. જોયું? સમજાય છે ને? વીસી કર્યો એટલે મામા થાય કોઈ હગો થાય છે એમાં કોઈ? વેદના ભોગવી અને પછી શું કર્યો? જાગરણ કર્યું. જોયું? વ્યાજે લઈ અને મફત ના દીધા. ખબર પડી ને? પૈસા પોતે વ્યાજે લઈ આવ્યો અને હામા માણસ આપ્યા ને એને વગર વ્યાજ આપ્યા. આવો ધંધો છે, ખબર પડે ને? વગર વ્યાજે આવ્યો હોય તો હાલો કાંઈ વાંધો, જાઓ હાલો. આપણે એનું વ્યાજ ભરવાનું અને હામા માણસ પર વગર વ્યાજે આપવા, આ શું કહેવાય? ગાંડપણ. જોયું ને? એટલે સ્વામી કે ભગવાનને મોટા પુરુષ આજ્ઞાથી ન કરે, પણ જીવ પોતે પોતાના પ્રારબ્ધવશ થઈને અનેક પ્રકારના દુઃખ ભોગવે છે. ચાલો,
Vat 69. નિરંજનાનંદ સ્વામી પાસે બેસે તો અંતર ટાઢું થઈ જાય, તેમ એવા મોટા સાધુ પાસે બેસે તો સુખ આવે. તે કેને સુખ આવે? તો જેને તેમાં હેત હોય તેને આવે.
નિરંજનાનંદ સ્વામી પાસે બેસીએ તો અંતઃકરણ ટાઢું થઈ જાય અને સુખ આવે. કેને? જેમાં હેત હોય, વિશ્વાસ હોય, ભાવ હોય એને આવે. બોલો, નિરંજનાનંદ સ્વામી એક ભગતને કે જો બસ મેરી સાથી કેટલી ઠંડી હે, મારા જાન કેટલા ઠંડા હે, તમે જો ભગવાનનું ધ્યાન કરો તો તમારું પણ અંતઃકરણ ટાઢું થઈ જાય. દેખ મેરી સાથી કે મુગ હાથ મારું જાનો જો કેટલા ઠંડા હે, તમ બી જો ધ્યાન કરો ભગવાનનું તો તમારે પણ. બોલો, પેલી વાત આવી, શું ખબર ને? સુખ કેને આવે? જેને હેત હોય એને આવે. સમજાણું? જો પૈ મહી સાકર ભળી, આજ એકાદશી સુફળ પડી. દૂધમાં સાકર ભળી જાય, કેવું મીઠું લાગે, અને નિમક નાખો તો વિકૃતિ છે ને, વિકૃતિ છે. એ મત છે રામાનુજનો, સ્વામિનારાયણ ભગવાનનો. આપ ટળી મળ્યા ભગવાનમાં, જેના આપમાં હરિનો વ્યાપ, સંત જ સ્વયં શ્રી હરિ. આ ભગવાન સ્વામિનારાયણનો રામાનુજનો મત છે. જો બ્રહ્મ થઈ પછી કાંઈ નહીં કરવાનો. ભગવાન સ્વામિનારાયણ એક ડગ આગે કૂચ થઈ, બ્રહ્મરૂપ થઈ અને પછી ભગવાનની ભક્તિ કરવી. બ્રહ્મ થયા પછી ભગવાનની ભક્તિ કરવી એ એનો ધર્મ છે. ભલે દૂધ છે એની અંદર સાકર નાખો, પણ પોતાનું મૂળ સ્વરૂપ શું છે? મીઠાઈ તો છે જ ને. ગાંગડા ઘન સ્વરૂપ એ મટી ગયેલો, બરાબર? દૂધમાં સાકર નાખવાથી ગાંગડા દેખાશે નહીં, પણ પોતાનું જાતિ સ્વરૂપ મીઠાઈ તો છે ને, એ ન ગઈ. આપ ટળી મળ્યા ભગવાનમાં, હા, જેના આપમાં હરિનો વ્યાપ. ખબર પડી? આ પોતાનું સ્વરૂપ એને મિટાવી દીધું. જો હું ટળે હરી ઢુકડા તે ટળાય આ દાસ. આ પોતાનું સ્વરૂપ એમાં મિટાવી દીધું. નકર સ્વામી કહેતા જીવ ધાર્યું કરે અડધું ભગવાન, આપણું અડધું, 50-50, 50-50% ભાગ ભાગીદારમાં. કાંક ખુશ 50-50% ભાગ કા. સ્વામિનારાયણ સંપ્રદાય ગુણાતીતાનંદ સ્વામીની વાતો જો તો મસ્તી આવે, મસ્તીમાં. સ્વામી બાપા કે ભગવાનની વાતો કરતા હોય ત્યારે બેસુબ એનો ત્યાગ કરી દે, શેરે શેર ઘી લાડવા હોય એનો ત્યાગ કરી દે. એટલી બધી ભગવાનની વાતો કરવામાં મસ્તી આવી જાય છે.
આ સ્વામિનારાયણ સિદ્ધાંત છે. ભગવાન સ્વામિનારાયણ, ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, બાલમુકુંદ સ્વામી, ધાણીદાસ સ્વામી અને આપણા સ્વામી બાપાના. જો ભજન કરવાનો આત્મારૂપ છે, દેહરૂપ છે નહીં. દાસના દાસ થઈ રહે સત્સંગમાં, ભલી ભક્તિ માનીશ રાશિશ તેના રંગમાં. હા, નરસિંહ કહેતો જ્યાં નરસિંહ ગાય અને જ્યાં કૃષ્ણ છે ને પસવાડે આમ કરતા લઈને નાસ્તો હોય, એની પીછે આ નરસિંહ ભજન બોલતો હોય, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ, શ્રી રામ શ્રી રામ જય જય રામ. આ ભજન કરતો હોય અને કૃષ્ણ છે ને એ કરતા લઈને નાચતો હોય. આ કહેવાય એકતા. ખબર પડી? ભગવાનને અને ભક્તની આ નામ એકતા કહેવાય. અરે પોતાનું સ્વરૂપ મટે ક્યારે? પોતાનું મનનું ધર્યું છોડી રહ્યા પછી. હા, પછી એમ દેહ ભાવ મૂકી અને આત્મારૂપ થઈ અને ભગવાનને મોટા પુરુષમાં જોડાવાનું. જોડાવા ના નહીં, સમજો ને. દેહરૂપ થાય તો એની સત્સંગ જાજો ટકે નહીં, કારણ કે સ્વાર્થનો સત્સંગ કેટલી ઘડી રહે, ટાંકાનું પાણી કેટલી ઘડી રહે, અને પાતાળનું પાણી હોય તો બોલો, પાતાળનું પાણી ખૂટે નહીં, ટાંકાનું પાણી તો ખૂટી જાય. ચાલો,
વાત 70. કોટિકલ્પે આ વાત હાથ આવી છે, પણ તે સત્સંગ રાજાને, નાતીલાને અને ઘરના માણસને નથી ગમતો, તેમજ દેહ, ઇન્દ્રિયો અને અંતઃકરણને પણ નથી ગમતો. એક જીવને જ ગમે છે ને માયા તો પેટ કૂટે છે જે મારા હાથથી ગયો.
ગયો ગયો. કોટી કલ્પે આ વાત હાથ આવી છે. આ સત્સંગ કોઈને ગમતો નથી. જો ભગવાનને માર્ગે હાલવું કોઈને ન ગમે. જૂનું મકાન હોય, નળિયા અડધા પડી ગયા હોય, અડધા હોય ન હોય, પણ ત્યાં તમે નવો પાયો નાખે ને એટલે હગો ભાઈ કે 2 ફૂટ મૂકીને કરજે. શું કામે? એ નવું મકાન કરે છે, મારું જૂનું થાય.
એમનેમ રહેતો જ વાંધો નહીં, પણ આપણાથી ઊંચો આવવો ન જોઈએ. બોલો, પાયો મૂકી 2 ફૂટ મૂકીને પછી કરવાનો. એટલે આ સત્સંગ છે એ કોઈને ગમતો નથી. દેહ, ઇન્દ્રિયો, અંતઃકરણ, ઘરના માણસ, હગાવાલા, મા બાપ, આડોહી પાડોહી, આ કોઈને નહીં. એક જીવને ગમે છે બસ. એનું કારણ જીવ જન્મો જન્મ મેથી પાક, ટોપરા પાક ખૂબ ખાધો ને એટલે. હા, ખબર પડે મેથી પાકમાં કે નહીં? ટોપરા પાકમાં યસ, ખબર પડે ટોપરા પાક એટલે એમ તો વાંધો નહીં. શું સંકેત ભગત, ટોપરા પાક એટલે શું કહેવાય? નહીં, મેથી પાક હે તો ટોપરા એનો ભાઈ કહેવાય. મેથી પાક ને ટોપરા પાક કહેવાય તો બે ભાઈઓ કહેવાય. બે ભાઈઓ થતો ને ટોપરા પાક દેવું પડે ન કે. એક જીવને ગમે છે, શા માટે? જીવ અનાદિકાળથી આ લોકના દુઃખ ભોગવ્યા છે. એટલે માર છે ને એ ક્યારે ખબર પડે? શિયાળામાં પડી ગયા હોય કે બીજું કાંઈ થયું હોય ને, એ શિયાળો આવે ને તો એ મંડે દુખવા. ચોમાસામાં ઉનાળો વાંધો ન આવે, સમજ્યા ને? એ શિયાળામાં દુખે. એટલે જીવ અનાદિકાળથી છે, એને આ દુઃખ ભોગવા છે, માટે જીવ ભગવાનને માર્ગે હાલે છે. બાકી આ ભાઈડો છે ને એ હાલે નહીં. તમે ગમે કહો ને ન હાલે. જો દુઃખ ભોગવા છે માટે એમ. એટલે ભગવાન ભજવા છે કોઈને ગમતું નથી, યાદ રાખવાનું, સમજ્યા ને? ભજન કરવું એક જીવને ગમે છે. જો એટલે સ્વામી કે ઇન્દ્રિયોમાં રહીને ભજન કરવાનો, અંતઃકરણમાં રહીને ભજન કરવાનો અને જીવમાં રહી અને ભજન કરવાનો, જેને કરીને સ્વામી કે વિષયને રાગ ઓછા થઈ ગયા. શા માટે? વિષય છે એ જીવમાં પડ્યા છે, સમજ્યા ને? નહીં ઇન્દ્રિયમાં, નહીં અંતઃકરણમાં, એમાં નથી, જીવમાં વિષય પડ્યા છે. એટલે જીવથી પણ ભજન કરો તો વિષય ટળી જાય. બોલો સહજાનંદ સ્વામી મહારાજની.